Welcome back to Soni's Mini Kitchen. Soni's Mini કિચનની અંદર આજે આપણે પનીર ચીઝ રેસીપી બનાવીશું. તમે આ રેસીપીને શું નામ આપશો તે કોમેન્ટમાં જણાવજો. સૌપ્રથમ પનીરને આપણે નાના નાના સ્ક્વેર કટમાં કટ કરીને તેની વચ્ચે એક ચમચીની મદદથી રાઉન્ડમાં કટ કરી લઈશું. આવી જ રીતે બધા પનીરને વચ્ચેથી રાઉન્ડમાં કટ કરીને રેડી કરી લઈશું. ત્યારબાદ એક પેન લઈ તેમાં બટર એડ કરીશું. બટર ગરમ થાય તેમાં લસણ એડ કરીશું. લસણ થોડું સાંતળી લઈશું. પછી તેમાં લીલા મરચાં, શિમલા મરચાં એડ કરીશું અને થોડા સાંતળી લઈશું. કેરેટ પણ એડ કરીશું અને થોડો ચલાવી લઈશું. ત્યારબાદ તેમાં દૂધ એડ કરીશું અને મિક્સ કરશું. થોડું ગરમ થવા દઈશું. ચીઝ સ્લાઇસ એડ કરીશું. જો તમારી પાસે ક્રીમ અવેલેબલ હોય તો તે પણ એડ કરી શકો છો. Peri peri masala, red chilli powder add કરીશું અને હલાવી લઈશું. હવે તેની અંદર જે આપણે પનીર રેડી કરેલું છે તે એડ કરીશું. આવી રીતે પનીરને પેનમાં ગોઠવી દઈશું અને તેની અંદર મોજરેલા ચીઝ એડ કરીશું. પાંચ સાત મિનિટ સુધી તેને ઢાંકી દઈશું. પાંચ મિનિટ બાદ ચેક કરી લઈશું. ચીઝ મેલ્ટ થઈ ગયું છે. તેમાં ચીલી ફ્લેક્સ અને કોરિએન્ડર લીવ્સ એડ કરીશું.
તો સર્વિંગ માટે રેડી છે પનીર ચીઝ ક્યુબ. તમે આ રેસીપીને શું નામ આપશો તે કોમેન્ટમાં જણાવજો. Thanks for watching Soni's Mini Kitchen. આવી જ નવી નવી રેસીપીને જોવા માટે ચેનલને લાઇક કરો કે કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.